નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શેઠ સાથે દુષ્કાળમાં બનેલી ઘટના પર. ઘણા વર્ષો પહેલા એક ગામમાં બનેલી ઘટના. એ ગામનું બજાર આજની જેમ રોમાંચક નહોતું, પણ તે સમયમાં પણ અહીં ધમધમતું જીવન હતું. સવારથી જ દુકાનોના પડખે હાકલા વાગતા, ગાડા ગાડા અનાજના થેલા અને કાપડના ગાંઠા સાથે લોકો આવતા જતા. એ જ બજારના મધ્યમાં એક મોટી દુકાન હતી, ગોપાલદાસ એન્ડ સન્સ, જેને લોકો દૂર દૂર સુધી શેઠની હવેલી જેવી દુકાન તરીકે ઓળખતા. આ દુકાનના માલિક હતા ગોપાલદાસ શેઠ હો. ગામના સૌથી ધનવાન, સૌથી પ્રભાવશાળી અને સૌથી અહંકારી માણસ. ગોપાલદાસ શેઠનો ધંધો માત્ર દુકાન સુધી મર્યાદિત નહોતો. તે અનાજ, કાપડ, મસાલા, ધાતુ, સોના, ચાંદી અને લેણદેણ બધું જ ચલાવતા. તેમની પાસે આજુબાજુના પાંચ ગામના લોકો દેવામાં બંધાયેલા હતા. લોકો કહેતા, શેઠ પાસે જવું એટલે દેવા લોકમાં જવું, પણ એ દેવલોકમાં પ્રવેશ કરવા માટે અપમાનની પીડા સહન કરવી જ પડતી. ગોપાલદાસનો સ્વભાવ બહુ કઠણ હતો. જો કોઈ ગરીબ માણસ તેમની દુકાનમાં મદદ માંગવા આવતો, તો પહેલાં તો તે માણસની સ્થિતિની ટીકા કરતા, પછી તેની ભૂલો ગણાવીને અપમાન કરવા અને અંતમ તિરસ્કાર ભરી શરતો રાખીને જ મદદ આપતા. એ મદદ પણ એવી જ કે જેને લઈને માણસના મનમાં કૃતજ્ઞતા નહીં, પરંતુ અપમાનની આગ સળગતી. તેમના ઘરમાં પણ એ જ સ્વભાવ દેખાતો. પત્ની શાંતિબેન શાંત સ્વભાવની હતી, પરંતુ શેઠની દાદાગીરી સામે ક્યારેય બોલી શકી નહીં. એક જ દીકરો હતો, હેમંત, જે સ્વભાવથી એકદમ વિરુદ્ધ હતો. નમ્ર, કરુણાવાન અને સૌજન્યભર્યો. ગામના બાળકો સાથે રમતો, ગરીબોના ઘેરે જતો અને ક્યારેક છુપાઈને ખોરાક પણ આપી આવતો. હવે શેઠને આ બધું ગમતું નહોતું. હેમંત, તું શેઠનો દીકરો છે, ભિખારીઓનો મિત્ર નહીં, શેઠ વારંવાર કહેતા. પણ પિતાશ્રી, એ લોકો ભૂખ્યા છે. આપણા ઘરમાં તો અનાજ સડી રહ્યું છે. હેમંત કહેતો, એ તારી સમજ છે. મદદ કરતી કરવી હોય તો એ લોકો હાથ જોડે ત્યારે આપવી જોઈએ, એ પણ સૌના સામે. એ જ રીતે શેઠની ઇજ્જત વધી શકે. શેઠ ગર્વથી બોલતા. આ ગર્વ જ શેઠની આંખોને અંધ કરી રહ્યો હતો. તેઓ માનતા કે જે કંઈ ધરતી પર છે ને, એ તેમની બુદ્ધિ અને મહેનતથી જ મેળવ્યું છે. તેઓ માનવતાને ક્યારેક તાકાત આવવાનું સાધન સમજે છે. થોડી જ વારમાં એક એવી ઘટના બની કે ગામનું નસીબ જ બદલાઈ ગયું. વર્ષો સુધી વરસાદ પડતો રહ્યો હતો, પરંતુ એ વર્ષે આકાશે જાણે કસમ ખાઈ હોય, એક ટીપું પાણી પણ ન વરસ્યું. શરૂઆતમાં લોકોએ વાતને સામાન્ય માનીને અવગણ્યા, પણ મહિનાઓ સુધી મેઘ દેખાયા જ નહીં. ખેતરો સૂકા પડ્યા, કૂવા ખાલી થયા.
અને અનાજની કિંમત આકાશને અડી ગઈ. દુકાનમાં અનાજના થેલો તો ગોપાલદાસ પાસે અઢળક હતા, પણ તેમણે ભાવ વધારી દીધા. જે ઘઉં ગઈ કાલે દસ રૂપિયા મળતા હતા એ હવે પચીસમાં મળતા. ગરીબ લોકો રડતા માંગવા આવતા, પણ શેઠનું હૃદય પથ્થર હતું. પૈસા હોય તો અનાજ, ન હોય તો ઉપાય કરો. મારા ખેતર પર વરસાદ વરસવાનો હું જવાબદાર નથી, શેઠ ઠંડા અવાજમાં બોલતા. ધીરે ધીરે દુષ્કાળનું દાનવ ગામને ગળી જવા લાગ્યું. લોકોની આંખોમાં ભૂખના આંસુ, શરીરે કમજોરી અને દિલમાં ભય ઘર કરી ગયો. ખેતરો બિનફળિયા રહ્યા, પશુઓ મરી ગયા અને અનેક પરિવારો રોજીરોટી માટે અન્ય ગામો તરફ નીકળ્યા. પણ ઘણા લોકો એ ઘર છોડવાની હિંમત પણ ન કરી શક્યા, કારણ કે તેમની પાસે તો જવાનું પણ કંઈ નહોતું. શેઠની દુકાન સામે રોજ લાંબી લાઈન લાગતી. કોઈ જૂની ચાંદીની વાટકી લાવતો, કોઈ વારસામાં મળેલી પાતળી ચેન. આ બધું આપીને લોકો થોડું અનાજ લેતા. પરંતુ શેઠનો તિરસ્કાર ક્યાં ઓછો થતો? અરે, આ કાચું ધાતુ લઈ આવ્યા, આનો તો વજન પણ નહીં થાય, જઈને કંઈક કામનું લાવો, તે અપમાનજનક હાસ્ય સાથે બોલતા. એક દિવસ એક વૃદ્ધ સ્ત્રી દુકાન આગળ આવી. હાથમાં એકમાત્ર અંગૂઠી હતી, એ પણ તેમના સ્વર્ગસ્થ પતિની યાદગાર. તે અંગૂઠી શેઠના હાથમાં આપી રડતા રડતા બોલી, શેઠ, ત્રણ દિવસથી મારા પૌત્રે કશું ખાધું નથી. થોડી રોટલી માટે આ આપું છું. શેઠે ઠંડા સ્વરે કહ્યું, અંગૂઠી જૂની છે, કિંમત ઓછી છે, બે મણ ઘઉં મળશે. લેવું હોય તો લે, નહીં તો હટી જા. તે વૃદ્ધા આંખમાં આંસુ લઈને ચાલતી થઈ. હેમંત એ બધું જોઈ રહ્યો હતો. તેનું દિલ ચીરાઈ ગયું. પિતાશ્રી, હે પિતાશ્રી, આપ માનવીયતા ભૂલી ગયા છો. એ સ્ત્રીની આંખોમાં જુઓ. હેમંત બોલ્યો, ચૂપ, તું શેઠનો દીકરો છે, દયા બતાવનારો સંન્યાસી નહીં. શેઠ ગર્જના કરતા બોલ્યા. પરિસ્થિતિ દિવસને દિવસે ભયાનક બનતી ગઈ. ભૂખથી લોકો રસ્તા પર બેભાન પડતા, કેટલાક તો જીવ પણ ગુમાવતા. એ સમયે પણ ગોપાલદાસ શેઠના ચહેરા પર કોઈ ફેર ન આવ્યો. હા, હવે તે વધુ કડક અને વધુ ગર્વીલા બન્યા હતા. પરંતુ કાળના ખેલમાં એક એવી ઘટના બની જેણે તેમના જીવનની આખી દિશા બદલી નાખી. એક રાતે હેમંત અચાનક બીમાર પડ્યો. પહેલાં તો શેઠને લાગ્યું કે સામાન્ય તાવ છે, પણ બે જ દિવસમાં હેમંતની સ્થિતિ ગંભીર બની ગઈ. ગામમાં કોઈ વૈદ નહોતો. પાણી અને ખોરાકના અભાવથી તેની તબિયત બગડતી ગઈ. શેઠના ધનથી કંઈ ન થઈ શક્યું. તેની આંખો સામે એકમાત્ર સંતાન ધીરે ધીરે છૂટી રહ્યું હતું. હેમંત, તું મને છોડીને જઈ ન જા, હે વયો ન જા. શેઠનો અવાજ હવે તૂટી રહ્યો હતો, પરંતુ વિધાતાએ નક્કી કરી દીધું હતું. એ જ સાંજે હેમંતનું પ્રાણ પંખી ઉડી ગયું. ગોપાલદાસ શેઠના જીવનમાં આ પહેલી વાર હતું કે જ્યાં પૈસા, સત્તા, ગર્વ બધું જ નિષ્ફળ ગયું.
આખી હવેલીમાં શોકનો માહોલ હતો. શેઠ પોતે પણ કફના થતું સંતાન જોઈને જાણે અંદરથી ખાલી થઈ ગયા. આ દુઃખે તેમને પહેલીવાર એક પ્રશ્ન પૂછ્યો, હું આખું જીવન ધન એકઠું કરતો રહ્યો, પણ તે ધન મને શું આપી શક્યું? હેમંતના મૃત્યુ પછી ગોપાલદાસ શેઠનું જીવન જાણે અટકી ગયું. કદી જે માણસને ગામના લોકો ગર્વ અને દાદાગીરીના પ્રતીક તરીકે ઓળખતા હતા, એ હવે પોતાના ઘરમાં એકતામાં બેસીને દિવાલોને જોતો રહેતો. દુકાનના કામકાજનો કોઈ ફરક પડતો નહોતો. ગ્રાહકો આવતા, મહેતાજી વેચાણ કરતા, પૈસા આવતા, પણ શેઠની આંખો હવે માત્ર એક જ ચહેરો શોધતી, હેમંતનો. રોજ રાતે તે હેમંતનો ખાલી ખાટલો જોઈને આંખોમાંથી આંસુ વહી જતા. મેં ક્યાં ખોટું કર્યું? એ પ્રશ્ન દિવસ રાત તેની આત્માને ખંજવાળતો. તેના મનમાં વર્ષો સુધીની લાલચ, ગર્વ અને કઠોર શબ્દ ગૂંજવા લાગ્યા. જે લોકોને તે ક્યારેક ભિખારી, નકામા અથવા મંદબુદ્ધિ કહી અપમાનિત કરતો, આજે એ જ લોકોના બાળકોની ભૂખ્યા હાલતમાં રસ્તા પર પડેલા જોતો. અને એ બધું જોઈને તેને લાગે, જો મેં એ દિવસે અનાજ ઓછા ભાવે આપ્યું હોત, જો મેં મદદ કરી હોત, તો કદાચ કોઈનું બાળક તો બચી જતું. એક સાંજ ગોપાલદાસ શેઠ પોતાના આંગણે બેઠા હતા. સૂર્યાસ્તની લાલીમા સામે તેમના ચહેરા પર દુઃખની ગાઢ છાયા દેખાતી હતી. ત્યાંથી દૂર રસ્તા પર બે નાના બાળકો હાથમાં ખાલી વાટકી લઈને રડતા દેખાયા. તેમની માતા જમીન પરથી સૂકા પાન ભેગા કરી રહી હતી, કદાચ રાંધવા માટે. એ દ્રશ્યથી શેઠનું હૃદય ચીરાઈ ગયું. હેમંત જીવતો હોત તો એ આ બાળકોની આંખોમાં આંસુ સહન ન કરી શક્યો હોત. મનમાં વિચાર આવ્યો. આ જ વિચાર ધીમે ધીમે તેમના જીવનની દિશા બદલી રહ્યો હતો. હવે શેઠની નજર બદલાઈ રહી હતી. એ દુકાનમાં બેઠા રહેતા, પણ લોકોની આંખોમાં માંગણી કરતા નથી દેખાતા, પણ દુઃખ દેખાતું. એ પહેલાં જે માણસોની નફરતથી દૂર રાખતો, હવે એમને મળવા મન થતું. એક દિવસ દુકાન પર એક વૃદ્ધ આવ્યો. ખિસ્સામાં ફક્ત તૂટી ગયેલો તાંબાનો સિક્કો. શેઠ, એ પણ મારું બધું છે. થોડી દાળ આપો, એણે વિનંતી કરી. શેઠે સિક્કો જોયો, પછી એ વૃદ્ધના ચહેરા પર નજર કરી. પહેલા જેવો કઠોર અવાજ હવે ન હતો. જાઓ, અંદરથી બે મણ દાળ લઈ જાઓ, શેઠ બોલ્યો. વૃદ્ધે આશ્ચર્યથી પૂછ્યું, પણ શેઠ, સિક્કો તો? એ તો તું રાખી લે, કદાચ આવતીકાલે કોઈ બીજાને કામ લાગે. આ નાનું પગલું હતું, પણ શેઠના હૃદયમાં એક મોટા પરિવર્તનનું બીજ વાવી ગયું.
હવે એ દરરોજ કંઈક નવું વિચારે. કોઈને પાણીની વ્યવસ્થા કરાવે, કોઈને રોટલી આપે, કોઈને જૂના કપડાં આપવાની વ્યવસ્થા કરે. શરૂઆત નાની હતી, પણ એ પરિવર્તન ખરા અર્થમાં શરૂઆત હતી. એક અહંકારથી માનવતાની યાત્રા. પરંતુ દરેક બદલાવ સાથે સંઘર્ષ પણ જોડાયેલો હોય છે. ગામના કેટલાક ધનિક લોકો અને વેપારીઓએ શેઠના આ બદલાવ પર હાસ્ય કરવાનું શરૂ કર્યું. અરે, ગોપાલદાસ તો હવે સંન્યાસી બનવા જઈ રહ્યો છે. જે માણસ લોકોને લાઠીથી હંકારતો હતો, હવે એ જ લોકોના પગે પડે છે. આ ટિપ્પણીઓ શેઠના કાન સુધી પહોંચી. એક ક્ષણ માટે તેને ગુસ્સો પણ આવ્યો. શું જરૂર હતી મને આ બધું કરવાની? મનમાં પ્રશ્ન ઉઠ્યો. પણ ત્યારે જ હેમંતનો ચહેરો આંખો સામે આવ્યો. પિતાશ્રી, દયા ક્યારેય નબળાઈ નથી. એ માણસની સૌથી મોટી તાકાત છે. હેમંતના શબ્દો જાણે આત્માની અંદરથી ઊભા થઈ બોલ્યા. આ શબ્દોએ શેઠના મનમાં મજબૂતી ઉતારી દીધી. હવે એ કોઈની ટીકા પર ધ્યાન આપતા નહોતા. એ જાણતા હતા કે આ માર્ગ મુશ્કેલ છે, પણ સાચો છે. સમય પસાર થતો ગયો. ગામમાં દુષ્કાળ હજી યથાવત હતો, પણ હવે શેઠની દુકાન આગળની લાઈનમાં લોકોના ચહેરા પર આશાની ઝલક દેખાતી. તેઓ હવે ડરતા નહોતા, અપમાનની અપેક્ષા રાખતા નહોતા, કારણ કે હવે ત્યાં બેઠેલો ગોપાલદાસ શેઠ એ પહેલાંવાળો શેઠ ન રહ્યો હતો. એક રાતે શેઠ ઘરના મંડપમાં એકલો બેઠો હતો. હેમંતની તસવીર સામે દીવો બળી રહ્યો હતો. હેમંત, તું જતો રહ્યો, પણ તું મને જીવવાનો સાચો માર્ગ બતાવી ગયો, એણે તસવીરને જોયા કરતા કહ્યું. આજથી શેઠે મનમાં એક મોટો સંકલ્પ લીધો. હવે સુધી મેં અત્યાર સુધી જે કંઈ પણ એકઠું કર્યું છે ને, એ હવે માત્ર મારું નથી, એ દરેક માણસનું છે, જે ભૂખ્યો છે, જે તરસ્યો છે, જે અપમાનિત થયો છે. આ સંકલ્પ માત્ર શબ્દોમાં નહોતો, પણ હવે એ સંકલ્પ કાર્યરૂપે જીવવા લાગ્યો. ગોપાલદાસે પોતાના ખજાનામાંથી ખોરાકની વ્યવસ્થા શરૂ કરી. પોતાના ભંડાર ખોલી દીધા. કોઈ ભૂખ્યો નહીં રહે, એ હવે દુકાન પર મોટા અક્ષરે લખાવ્યું. પરંતુ આ પરિવર્તન હજી શરૂઆત જ હતી. શેઠને ખબર નહોતી કે ભાગ્યના હાથમાં હજી એક મોટું રહસ્ય લખાયું છે. એક એવું રહસ્ય જે તેમની માનવતાની પરીક્ષા કરશે અને તેમનું નામ ઇતિહાસમાં અંકિત કરી જશે. દુષ્કાળ હવે માત્ર પ્રાકૃતિકની આપત્તિ નહોતો રહ્યો, તે એક સામૂહિક દુઃખ બની ગયું હતું. ગામના દરેક ઘરમાં ભૂખ, તરસ અને બેકારીના તોફાન ઉઠતા હતા. પરંતુ એ જ ગામમાં એક પરિવર્તનની લહેર પણ ફેલાતી હતી. એ પરિવર્તનનું કેન્દ્ર હતું ગોપાલદાસ શેઠ.
જે માણસને ક્યારેક લોકો અપમાનના પ્રતીક તરીકે ઓળખતા, હવે એ જ માણસ લોકોની આશા બની ગયો. શેઠની દુકાન હવે ફક્ત વેપારનું સ્થાન નહોતું, પરંતુ એક આશ્રય સ્થાન બની ગયું હતું. ગોપાલદાસ શેઠે પોતાના ખજાના અને ભંડારના દરવાજા ખોલી નાખ્યા હતા. દુકાનના ગોડાઉનમાં જે અનાજ વર્ષોથી પડ્યું હતું ને, એ હવે વાટા વાટે ગામ લોકો સુધી પહોંચતું હતું. પહેલાં જે માપણી તીક્ષ્ણ અને તટસ્થ હતી, હવે એ હળવી અને દયાથી ભરેલી હતી. એ બાઈને થોડી વધુ દાળ આપજો, બાળકો છે ઘરે, શેઠ હવે પોતે કહેતા. એ માણસને અનાજ સાથે તેલ પણ આપજો, ચાર દિવસ ખોરાક નહીં મળ્યો હશે. શેઠ દરેકના દુઃખમાં પોતાનું દુઃખ જોયા કરતા. માત્ર અનાજ નહીં, શેઠે પોતાના અન્ય ભંડાર પણ ખોલ્યા. કપડાનો થેલો બહાર કાઢી લોકોમાં વેચ્યા. દુકાનની પાછળના મોટા બારણા ખોલીને ત્યાં લાકડા, કોલસો અને રસોઈ માટેની જે વસ્તુઓ રાખી હતી ને, એ સૌથી મોટું તેમણે પોતાની હવેલીના મેદાનમાં એક લંગર શરૂ કરાવ્યું. દરરોજ સેંકડો લોકો ત્યાં આવીને રોટલો અને શાક ખાઈને પાછા જતા. એ દ્રશ્ય ગામમાં ક્યારેય જોયું નહોતું. જે લોકો ક્યારેક શેઠની દુકાન આગળ અપમાન સહન કરતા, એ જ લોકો હવે શેઠના હાથેથી ખોરાક લેતા. અને આશ્ચર્ય એ હતું કે એ હાથ હવે ગર્વથી નહીં, પ્રેમથી ભરેલા. ગામના લોકોના દિલમાં પણ પરિવર્તન આવવા લાગ્યું. પહેલાં જેમ શેઠને લઈ વેરભાવ અને ભય હતો ને, તે હવે આદર અને કૃતજ્ઞતામાં બદલાયો. લોકો વચ્ચે ચર્ચા થવા લાગી, ગોપાલદાસ શેઠ હવે એ પહેલાંવાળા નથી રહ્યા. હેમંતની આત્માએ કદાચ એમને બદલી નાખ્યા. કેટલાક લોકો તો આંખોમાં આંસુ લઈને આશીર્વાદ આપતા, ભગવાન તારા દીકરાને સ્વર્ગમાં સ્થાન આપે શેઠ, તારા કારણે અમે જીવ્યા છીએ. પરંતુ શેઠ માટે આ બધું ફક્ત લોકોની કૃતજ્ઞતા મેળવવાનો વિષય નહોતો. તેમની અંદર કંઈક એવું તૂટ્યું હતું જે ફરી જોડાઈ શકતું નહોતું. એ તૂટેલું મન જ હવે દયા અને સમર્પણથી ભરાઈ રહ્યું હતું. એક દિવસ શેઠે ગામના બધા મોટા લોકો, વેપારીઓ અને જમીનદારોને બોલાવ્યા. હવેલીના મંડપમાં એક મોટી સભા બોલાવવામાં. સૌને લાગ્યું કે શેઠ કોઈ નવો ધંધો શરૂ કરવાનો છે કે કદાચ કોઈ જમીનનો સોદો કરશે, પણ એ દિવસ એ બધાથી અલગ હતો. ગોપાલદાસ શેઠ ઊભા થયા, બોલ્યા, મિત્રો, વર્ષો સુધી મેં જીવનને એક જ રીતે જોયું. ધનની આંખથી હું માનતો હતો કે સંપત્તિ એ જ શક્તિ છે, એ જ સન્માન છે. પરંતુ મારા દીકરાના વિયોગે મને શીખવ્યું કે ધન કોઈનું નથી, એ ફક્ત એક માધ્યમ છે.
આપણે જીવતા હોઈએ ત્યાં સુધી માધ્યમથી કોઈને મદદ કરીએ એ જ સાચી કમાણી છે. આજથી હું મારી દુકાનને વેપાર માટે નહીં, સેવા માટે ખોલું છું. જેની પાસે કશું નથી એને અહીંથી લઈ જવાનો અધિકાર છે. જેની પાસે છે એ પણ અહીં આપી શકે છે. આ દુકાન હવે ફક્ત ગોપાલદાસ એન્ડ સન્સ નથી, હવે એ ગામનો ભંડાર છે. શેઠના આ શબ્દોએ સભામાં બેઠેલા દરેકના મનને હસમસાવી દીધું હતું. કેટલાક લોકોના ચહેરા શરમથી ઝૂકી ગયા, ખાસ કરીને ધનિકો, જેઓ હજી પણ પોતાના ભંડાર તાળામાં જ રાખતા હતા. ધીરે ધીરે ગામના બીજા લોકો પણ આ કાર્યમાં જોડાયા. કોઈએ પોતાના ખેતરની બાકી રહેલી ઉપજ લાવી, કોઈએ પોતાના જૂના કપડાં આપી દીધા, કોઈએ દવા આપી. એ રીતે આખું ગામ હવે એકબીજાની મદદ માટે જોડાઈ ગયું. આ બધું ચાલતું રહ્યું, પણ શેઠના મનમાં હજી કંઈક અધૂરું હતું. રાતે હેમંતની તસવીર સામે બેસીને તે વારંવાર એક જ વાત કહેતા કે બેટા, તું ન હોત ને તો હું કદાચ ક્યારેય સમજ્યો જ ન હોત કે માણસનું સૌથી મોટું ધન માણસ જ છે. સમય થોડો આગળ વધ્યો. દુષ્કાળની અસર ધીમે ધીમે ઘટવા લાગી. થોડો વરસાદ પડ્યો, ખેતરોમાં નવી હરિયાળી ઉગવા લાગી. લોકોના ચહેરા પર ફરી સ્મિત દેખાવા લાગ્યું. પણ શેઠના હૃદયમાં હવે એક જ ઈચ્છા હતી, કોઈને દુઃખ ન સહન કરવું પડે, જે તેણે પોતાના સંતાન સાથે જોયું હતું. તેથી તેણે નક્કી કર્યું કે હવે તેની સંપત્તિનો મોટો ભાગ તે ગામના ભવિષ્ય માટે વપરાશે. તેણે શાળાઓ ખોલાવી, પાણીના કૂવા ખોદાવ્યા, અનાજના સંગ્રહાલય બનાવ્યા. હવે એ ફક્ત દુકાનદાર નહોતો, એ ગામનો સંરક્ષક બની ગયો હતો. પણ એ બધું છતાં એક વાત કોઈને ખબર નહોતી. ગોપાલદાસ શેઠ પોતાના જીવનનો એક સૌથી મોટો નિર્ણય લઈ ચૂક્યા હતા. એક એવું રહસ્ય જે તેમણે કોઈને કહ્યું નહોતું અને જે એક વળાંક બની ગયું. એ રહસ્ય શું હતું એ જાણશે ફક્ત તે જ દિવસે, જ્યારે ગામવાસીઓ આશ્ચર્યથી આંખો પહોળી કરશે અને સમજશે કે શેઠે માત્ર દાન નથી આપ્યું, તેણે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું. મજૂરોને ખબર પણ નહોતી કે શેઠે સોનાની લગડીઓ સાફ કરવાનું કારણ ખરેખર તેમને મદદ કરવાનું હતું. જે રીતે દરેકને બે બે લગડીઓ મળીને તેમને ઘર માટે જરૂરી વસ્તુઓ ખરીદી શકી, તેમનું જીવન બદલાઈ ગયું. અંતે શેઠે બધાને બોલાવીને કહ્યું કે આ તો વર્ષોથી પડેલો ખજાનો હતો, જેનું સાચું મૂલ્ય આજે કામ આવ્યું. પોતાની સંપત્તિ લોકોને મદદમાં લગાડીને જ સાચો આનંદ મળે છે. એ વાત ગોપાલદાસ શેઠે અનુભવી. હવે બધા મજૂરો તેને માત્ર માલિક નહીં પણ તાતા સમજે છે અને શેઠનું હૃદય પણ સાચી ખુશીથી ભરાઈ જાય છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. આમાં આવતા તમામ પાત્રો પણ કાલ્પનિક છે, જે લેખકના વિચારો દ્વારા તેની રચના કરવામાં આવી છે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે, મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે. Thank you, આભાર.